રાજસ્થાની જૈન સમાજ દ્વારા નવનિયુક્ત વાપી શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. રાજસ્થાની જૈન સમાજના અગ્રણી અને વાપી તેરાપંથ સભ્યના પૂર્વ પ્રમુખ રમેશ કોઠારી, અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના મીડિયા સલાહકાર સંજય ભંડારી, તેરાપંથ સભાના પૂર્વ પ્રમુખ મહેન્દ્ર મહેતા, તેરાપંથ યુવક પરિષદના પ્રમુખ મુકેશ વાઘરેચા, રાજસ્થાન જૈન એકતા મંચના પૂર્વ પ્રમુખ લલિત પંડ્યા, રાજેન્દ્રસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા. બોથરા મેડી મિત્રા તરફથી લલિત દુગ્ગડ, મહેન્દ્ર કોઠારી, રાજસ્થાન જૈન સેવા મંડળના શ્રીપાલ પરમાર આજે વાપી ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ દેસાઈનું બહુમાન અને સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓ વાપીના વિકાસમાં સતત સહકાર આપતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે દિવ્ય ભાસ્કર અખબારના પત્રકાર પ્રદીપભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
एक अ, युवा नेतृत्व के अ, रूप में भाजपा को, वापी शहर भाजपा को मिला है, तो हम सभी आपको बहुत बहुत बधाई, शुभकामनाएं देते हैं और साथ ही यह मंगल कामना करते हैं, देश के विकास में, वापी के विकास में आप सहयोगी बनते रहें और अ, संपूर्ण वापी समाज को, राजस्थान समाज को भी अपने साथ लेकर चलें। कभी हमारा कोई कार्य पड़े तो आप हमेशा हाजिर रहें। इन्हीं मंगल कामनाओं के साथ thank you, thank you.
मैं आज राजस्थान समाज तथा जैन समाज ने मेरा स्वागत सम्मान किया, तो मैं रमेश का और सबका आभारी हूँ और मेरे लायक कुछ भी काम हो तो ट्वेंटी फोर आवर्स में अवेलेबल हूँ। कभी भी रात को, सुबह, शाम मुझे कॉल कीजिए, मैं आ जाऊँगा।